નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આજે ભાજપના પ્રદેશ નવનિયુક્ત જે પ્રમુખ તેમના તે આજે દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે અને ત્યારે જણાવી દઈએ કે પ્રવાસીઓ હતા અને એમાં સુરત જિલ્લાના bardoli ખાતે આજે તે પહોંચ્યા હતા. બારડોલીના નડીદા ખાતે સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત તાપી જિલ્લા દ્વારા સંયુક્ત રીતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ jagdish vishwakarma હવે રાજ્યના ચારેય ઝોનનો પ્રવાસ નિર્ધારિત કરાયો છે. ગત દસમીના રોજ અંબાજી ખાતેથી રાજ્યના વિવિધ ઝોનના પ્રવાસની શરૂઆત કરાઈ હતી અને આજે પ્રદેશ ભાજપ અધ્યક્ષ jagdish vishwakarma દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે સુરત જિલ્લાના બારડોલીના નાડીદા ખાતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત અને તાપી જિલ્લા દ્વારા ભાજપ દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમ યોજાયો હતો. bardoli ખાતે કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું વિસ્તારના મંત્રી, ધારાસભ્યો દ્વારા સ્વાગત કરાયું હતું. સાથે જ જિલ્લા સંગઠન પણ અભિવાદનમાં જોડાયું હતું. પ્રદેશ અધ્યક્ષ બાદ jagdish vishwakarmaનો bardoli તેમજ દક્ષિણ ગુજરાતનો આ પ્રથમ પ્રવાસ છે. તેઓ પોતે રાજ્ય સરકારમાં સહકાર વિભાગના મંત્રી પણ છે, ત્યારે વિસ્તારના સહકારી આગેવાનોએ પણ jagdish vishwakarmaનું સ્વાગત કર્યું હતું. બારડોલીના નાડીદા ખાતે આયોજિત કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિસ્તારના સાધુ સંતો તેમજ વિવિધ સમાજ દ્વારા પણ પ્રદેશ ભાજપ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. અભિવાદન સમારોહ બાદ જિલ્લા ભાજપ કાર્યાલય તેમજ સ્વરાજ આશ્રમની પણ મુલાકાત લીધી હતી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી jagdish vishwakarmaજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર jagdish vishwakarmaજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી jagdish vishwakarmaજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવી રહ્યો છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે. આભાર.